નમસ્કાર મિત્રો અમારી યુટ્યુબ ચેનલમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે આજે આપણે વાત કરીશું મા દીકરાનો પ્રેમ બનેલી સત્ય ઘટના વિશે આ ઘટના સાંભળીને તમારી આંખોમાં પણ આંસુ આવી જશે આ ઘટના ખૂબ જ હૃદયસ્પર્શી છે તો ઘટનાને અંત સુધી જરૂરથી સાંભળજો તેમજ વિડીયો પસંદ આવે તો વિડિયોને લાઈક અને શેર કરવાનું ભૂલશો નહીં તેમજ આવા નવા નવા વિડીયો અને સત્ય ઘટનાઓ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલશો નહીં બાનો પલંગ ઝાટક્યો તો આંખમાં આંસુ આવી ગયા આજે સવારે વહેલા ઓફિસ જઈ પહેલું કામ રાજીનામું લખી ને મારા સાહેબના ટેબલ ઉપર મૂકી દીધું અને હોસ્પિટલે મમ્મી પાસે જતો રહ્યો હોસ્પિટલ પહોંચી સાહેબને ફોન કરી ફક્ત એટલું જ કીધું આજે હું ઓફિસે નહીં આવી શકું સાહેબની આદત મુજબ બોલ્યા ભાવેશ હમણાં હમણાં તારી રજાઓ બહુ પડે છે કામમાં ધ્યાન નથી આવું લાંબુ કેમ ચાલશે મેં ફક્ત એટલું જ કીધું સાહેબ તમારા ઉપર છોડી દઉં છું તમે તમારી રીતે સાચા છો તમારો આખરી નિર્ણય મને માન્ય છે કહી મોબાઈલ મેં કટ કર્યો મારી પત્ની કહે કોણ હતું સાહેબ મેં કીધું આ તું જોવે છે રોજ રોજ મમ્મીની તબિયત બગડતી જાય છે ડોક્ટર એ હાથ અધર કરી દીધા છે મારાથી તો હાથ અધર ના થાય પથારી ઉપર સૂતેલ લાછાર અસહાય મારી સામે જોઈ ધીરે ધીરે બોલે છે ઓફિસે જા બેટા અહીં કહી કામ નથી પણ એની લાછાર આંખ કહી રહી હતી બેટા અહીં બેસ સારું લાગે છે મેં કીધું મા હું અહીં જ છું તું ઓફિસની ચિંતા ના કર માથે હાથ ફેરવી હું બોલ્યો બચપનમાં તે બહુ માથે હાથ ફેરવ્યો છે હવે મારો વારો આવ્યો છે મા તો હું કઈ રીતે તને છોડીને જઈ શકું મારા મોબાઈલમાં રીંગ વાગી સાહેબનો ફરીથી ફોન આવ્યો હું સમજી ગયો સાહેબે રાજીનામું વાંચી લીધું લાગે છે યસ સર મેં કીધું સાહેબ બોલ્યા ભાવેશ તારું રાજીનામું મેનેજિંગ ડિરેક્ટરના ટેબલ ઉપર મૂક્યું છે તેઓ તને રૂબરૂ મળવા માંગે છે તો થોડો સમય કાઢી આવી શકીશ મેં કીધું યસ સર પ્રયત્ન કરું છું મારી પત્નીએ કીધું તમે જઈ આવો હું અહીં બેઠી છું હું ઓફિસે પહોંચ્યો એમડીએ અંદર બોલાવ્યો આવ ભાવેશ તને શું તકલીફ પડી કે અચાનક રાજીનામું કોઈ સ્ટાફ મેનેજમેન્ટ તરફથી તકલીફ તને ખબર છે હું જનરલી રાજીનામું સ્વીકારી લઉં છું પણ તું અહીં વીસ વર્ષથી એક નિષ્ઠા વફાદારીથી કામ કરે છે તો મારી ફરજ પણ બને છે કે હું રાજીનામું પાસ કરતા પહેલાં તારી લાગણી અને તારી તકલીફ સમજી લઉં સર પહેલાં તો દિલથી તમને વંદન એક ઊંચ જગ્યાએ બેસીને પણ આપ આવી નમ્રતાથી વાત કરી શકો છો હું સમજું છું જે કંપનીને મને માન સોમાન આપેલ છે તેની પ્રત્યે પણ મારી ફરજ છે પણ સર આજે મારી મા હોસ્પિટલમાં છેલ્લા દિવસો ગણી રહી છે ડૉક્ટરોએ આશા છોડી દીધી છે કેટલા દિવસ કાઢશે એ ખબર નથી સાહેબ એટલી ખબર છે થોડા દિવસની મહેમાન છે આવા સંજોગોમાં એક એક દિવસની રજા માંગી માંગીને હું માનસિક અને નૈતિક રીતે થાકી ગયો હતો ન તો હું ઘરની ફરજ બજાવી શકતો હતો ન તો ઓફિસની પિતાજી છે નહીં નાના પરિવારના ફાયદા સામે આ પણ એક વીક પોઈન્ટ છે અત્યારે હોસ્પિટલની જવાબદારી એકલા મારા માથે છે આપ જ બતાવો હું મારી માની છેલ્લી અપેક્ષાઓથી ભરેલી આંખો સામે બહાના બતાવી ઓફિસની ફરજ કઈ રીતે બજાવી શકું સાહેબ મને માફ કરો હું એટલો લાગણીહીન નથી થઈ શકતો નોકરી તો હું બીજી ગોતી લઈશ પણ આ મારી માના પ્રેમનો બદલો આપવા તો હું સમક્ષ નથી પણ તેની છેલ્લી ક્ષણમાં થોડો તેને સમય જો હું આપી શકીશ તો હું મારી જાતને ધન્ય ગણીશ નહીંતર આખી જિંદગી હું મારી જાતને કદી માફ નહીં કરી શકું એમડી મારી લાગણી ભરેલા શબ્દો શાંતિથી સાંભળી રહ્યા હતા ત્યાં જ હોસ્પિટલેથી પત્નીનો મોબાઈલ આવ્યો મમ્મીની તબિયત વધારે બગડી છે તમને બહુ યાદ કરે છે જલ્દી આવો એમડી સમજી ગયા ચિંતા ન કર હું તારી સાથે આવું છું અમે હોસ્પિટલ પહોંચ્યા ડોક્ટરોની દોડા દોડી વચ્ચે અમે આઈસીયુમાં પહોંચ્યા મમ્મી મારે જ રાહ જોતી હોય તેમ લાગ્યું બોલવાની તાકાત ન હતી હું બાજુમાં ગયો તે અંતિમ ક્ષણમાં પણ પોતાની છેલ્લી તાકાત વાપરી બેઠી થઈ અને મને ભેટી અને મારા ખંભા ઉપર તેને છેલ્લા શ્વાસ છોડી દીધા આ દ્રશ્ય જોઈ હોસ્પિટલના આઈસીયુનો સ્ટાફની પણ આંખો ભીની થઈ ગઈ મારાથી બોલાઈ ગયું માનો પ્રેમ સમજવા માટે કેટલીએ જિંદગી ઓછી પડે છે મારા એમડીની આંખ પણ ભીની થઈ ગઈ એ બોલ્યા ભાવેશ તું મહાન નહીં પણ નસીબદાર પણ છે મને પણ ખબર હતી મારી મા છેલ્લા દિવસોની મહેમાન છે હું કંપનીનો માલિક હોવા છતાં પણ હું તારા જેવી હિંમત ના કરી શક્યો કદાચ મેં હિંમત કરી હોત તો મારી મા પણ તેને ભાર મારા ખંભા ઉપર હળવો કરી શકી હોત ખેર નસીબ નસીબની વાત છે રજાઓની ચિંતા કરતો નહીં બધી ક્રિયાકાંડ કરી શાંતિથી ઓફિસ જોઈન્ટ કરી દેજે કહી કામકાજ હોય તો કહેજે સાહેબ મારી માએ મારા ખંભે જીવ છોડ્યો છે તે તૃપ્ત થઈ ગઈ છે કોઈ ક્રિયાકાંડ કે બેસણાની જરૂર નથી જે લોકોની લાગણી હતી તે હોસ્પિટલે મળી ગયા હવે ફોટા પાસે રડી કે હાથ જોડી કોઈ ફાયદો નથી સાહેબ હોસ્પિટલની ડ્યુટી આજે મારી અહીં પૂરી થઈ છે રજાની જરૂર સ્વજનોને જીવતા હોય ત્યારે જ હોય છે હવે રજા પાડવાનો કોઈ મતલબ નથી હું કાલથી ડ્યુટી જોઈન્ટ કરું છું મિત્રો આવા જ જીવન ઉપયોગી અને જીવનમાં કંઈક આગળ લાવે તેવા વિડીયો તથા નવું નવું શીખવા મળે તેવા હૃદયસ્પર્શી વિડીયો જોવા માટે અને સત્ય ઘટનાઓ જોવા માટે અમારી ચેનલને સબસ્ક્રાઈબ કરો અને લાઈક શેર કરવાનું ભૂલશો નહીં મિત્રો થેન્ક યુ મિત્રો મળીએ છીએ એક નવા વિડીયો સાથે આભાર